મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Breaking News જણાવી દે, અરવલ્લીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાયડમાં પોલીસના ભાઈ દ્વારા જુગારધામ ઝડપાયું. રૂપિયા 3,60,530 નો રોકડ, કાર અને બાઇક સહિત મુદ્દામાલ કબજે કરાયો. પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. દખનેશ્વર ગામની ખેતરની ઓરડીમાં ચાલતું હતું જુગારધામ. બાયડ પોલીસ સ્ટેશનના કર્મીનો ભાઈ sanjay rathod ચલાવતો હતો જુગારધામ. મહત્વના સમાચાર જણાવી દે, Breaking News અરવલ્લીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુગારધામ ઝડપાયું છે. બાયડમાં પોલીસના ભાઈ દ્વારા જ જુગારધામ ઝડપાયું, તે પણ રૂપિયા 3,60,530 નો રોકડ, કાર અને બાઇક સહિત મુદ્દામાલ કબજે કરાયો.
હકીકત એવી છે કે સ્થાનિક પોલીસને એવી બાતમી મળેલી કે dakhneshwar ગામની જે સીમ આવેલી છે તેમાં મનોજભાઈ ઉર્ફે મણિભાઈ દેવાભાઈ રાઠોડનું જે ખેતર આવેલું છે એની ઓરડીની બહાર કેટલાક ઈસમો ગંજીપાનાથી હાર જીતનો જુગાર રમે છે. જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ જઈ અને સ્થાનિક પોલીસે રેડ કરતા જગ્યા ઉપરથી કુલ 5 ઈસમોને પકડવામાં આવેલા છે. જેમાં એક રમેશભાઈ બાબુભાઈ સલાટ રહે બાયડ, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા રહે લાખેરી, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ રહે બાયડ, અનિલકુમાર રામનુભાયા અરોરા રહે અયોધ્યાનગર, દિનેશભાઈ મોહનભાઈ મારવાડી સલાટ રહે બાયડ. આ તમામને સ્થળ ઉપરથી અટક કરવામાં આવેલા છે. આરોપીઓ પાસેથી 50,530 રૂપિયા રોકડા, ગંજીપાના નંગ 52, કેટ 10, મોબાઈલ જે છે 4 કબજે કરવામાં આવેલા છે. 2 મોટરસાયકલ અને 1 ડસ્ટર ગાડી મળી કુલ રૂપિયા 3,60,530નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને તમામ આરોપીઓની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપતસિંહ